તો જય માતાજી બધાને, નવા બ્લોગમાં સ્વાગત છે ને બધાને જય શ્રી રામ અને હર હર મહાદેવ. અને જો આપણે અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છીએ કારખાના જવા માટે, તો આપણે હવે કારખાને જવાનું છે. અને જો આપણું કારખાનું તો ઘેર કર્યા છે, આપણે કારખાને હવે જઈ અને પછી રોનકભાઈને કપડાં પહેરી લીધા, નિશાળ ભણવા જવાનું છે. તો હાલો આપણે ડાયરેક્ટ કારખાને જઈએ. આપણું આ કારખાનું છે આ. હાલો આપણે ફટાફટ કારખાને જઈ મળીએ છીએ. તો ત્યારે હમણાં વાડીએ હું આવ્યો હતો, આપણે કેન લઈને કેન આવ્યા બપોરે ભૂલી ગયા હતા, તો કેન દેવા આવ્યો હતો. અને અત્યારે જુઓ હવે પાછું ઘરે જવાનું છે. ગાઉ બહુ બધું દોવાઈ ગયું છે, તો હવે આપણે દૂધ લઈને ઘરે વ્યાઈ ગયા છે અને આપણે જવાનું છે હવે પાછું ઘરે. અને આપણે જો મોરભાઈ વાસરુને બાંધે છે, આ ગા દોઈ તો હજી ખાણ ખાય છે, હજી ગયા જ છે ઘરે. અને આપણે હમણાં જવાનું છે. જો આ આપણે ધુવાડો કર્યો છે, મસરા બહુ આવે છે એટલે જો લીમડો નાખીને ધુવાડો કર્યો અને બધે ગાવું ને એવું જો બધું એને પર બાંધ્યું છે. હા, હું તમને હવે દેખાડું. ગાને આપણે ઓપરેશન કરાવ્યું હતું, તો જો ગા એ બાંધી છે. તો જો આપણે આ ગાને આજે જ ઓપરેશન કર્યું, એટલે ઓપરેશનમાં શું આપણે શીંગડું કાઢવાનું હતું, એ કમુડી એવું કંઈક કહેવાય એને, એ થયું હતું, એટલે આપણે શીંગડું કઢાવી નાખ્યું છે. ડૉક્ટર આવ્યા હતા. તો જો અહીં પણ શીંગડું આપણે કઢવી નાખ્યું છે, આજે જ તે આપણે કઢ્યું છે. જો આમ કંઈક શીંગડું કાઢી નાખ્યું હતું. આપણે આવ્યા હતા ત્યારે કંઈક બ્લોગ કાંઈ શૂટ કર્યો નથી એવું, કારણ કે લોહી બહુ ગાન શીંગડામાં ધોઈ જતું હતું. આપણે કંઈ વિડીયો શૂટ કર્યો નથી. જો આજે આપણે શીંગડું કઢાઈ નાખ્યું છે. અને શું કહેવાય?
કમોડે.
કમુડી?
હા, એવું કાંઈક કહેવાય.
હા, એવું કંઈક કહેવાય. એ થયું હતું આને તો આપણે શીંગડું કઢવી નાખ્યું છે. તો આપણે એટલે પણ જો કાગળ એવું બધું પડ્યું ત્યાં તો આપણું અને શીંગડું કઢવી નાખ્યું હતું. તો અહીંથી કાપી નાખ્યું. તો આ એ પડ્યું છે લોહી વાળું છે, એટલે એ નહીં પડ્યું હતું, ધોવાનું બાકી છે. અને આ કાગળ એવું આપણે આ ઘર સાટા આવી જતા હતા તો કાગળ આપણે માથે રાખતા હતા, એટલે આને ચાલુ ઓલું આપણે ટાંકા બાકાને એવું દેવાનું હોય એટલે વરસાદ ન લાગે એટલે. અને હવે આપણે નીરવું છે તો આપણે નીરીને પછી પાછા આપણે ઘરે જઈએ, ઘરે પાછા જમી બીમીને પછી પાછા આપણે આવવાનું છે પાછું હુવા. તો આપણે રોજ આવીશું ડેલી ડેલી. તો હાલો આપણે ફટાફટ નીર દેવી ગાવું ને. તો જો નીણ પણ આવી ગઈ અને દાદા વેવે છે અને આપણે બધાને જો નાખવાની છે નહીં. તો હાલો આપણે બધાને નીણ કરી દેવી, પછી પાછી ખાઈને આપણે આવીશું તો પાછી બીજી નીણ કરવાની થાય, એટલે બે નીણ કરવાની છે. તો અત્યારે એક નીરતા જઈએ ને એક પાછું હમણાં આવી આપણે વાળું બાળું કરી પછી પાછા કરીશું નીણ. તો હાલો આપણે મળીએ છીએ પછી. તો જો નીણ બધાને કરી દીધી, જો બધાને નીણ કરી દીધી. હવે આપણે જવું છે ઘરે. તો બુલેટ પીડ્યું છે, આપણે બુલેટ લઈને જવાનું છે. જો આપણું ડીઝલ બુલેટ છે. તો હાલો આપણે ફટાફટ ઘરે જઈને આ ભાઈને ઠેલો બેલો નાખીને કમ્પ્લીટ થઈ ગયા ઠેલો. હાલો આપણે બુલેટ લઈને જવાનું ઘરે. તો જો આપણે હવે જઈએ ઘરે અને આને આમ કામ કરવાનું હોય. તો હાલો આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ.
I like to be educated, but I'm so frustrated.
તો જો આપણે કારખાને પાછો વાળીએ છીએ અને જો બેઠા છે, આમ તો હુવાણ કરે. આ બધા નવરા હાવ થઈ ગયા. કા ભાઈ બધા હુવાણ કરો છો? હુવાણ કરે છે. આ ચાલુ હો પછી.
હવે ટાઈમ પૂરો થઈ ગયો.
હવે ટાઈમ પૂરો થઈ ગયો છે, પણ આ હુવાણ ચાલુ છે, હુવાણ કરે છે બેઠા છે બધા.
ટોટલ મારી દેવી એટલે રજા.
ટોટલ આ શેઠ તો આવી બેઠા, ટોટલ કોણ મારશે? મેનેજર આવી બેઠા છે, ટોટલ કોણ મારશે? એક મેનેજર આવ્યા છે, સામે છે, એ બધું છે. તો હાલો મળીશું આપણે ઘરે જતા. તો જો આપણે ખાવા બેસી ગયા ને આમાં ભરતું છે, આપણે જરાક આમ તો શાક લીધું ને આમાં રીંગણાનું શાક છે, રોટલી રોટલો અને કર્ણભાઈ છે. તો હાલો આપણે હવે જમી લઈએ. આ બધું હે જો તો જો આ વજન કરે હાવડા. આ કાંટો ટીંગાડ્યો કેટલો છે? 50. તું કેટલો એલા?
મારે 50 છે.
ટીંગા તો ખરો, ટીંગા તો ખરો, ટીંગા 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 તો કેટલો વજન થાય? આનો તમે વજન જો. ટીંગા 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 તો ખરો, ટીંગા તો. તો પરાયણે વજન કરાવી છે, કેટલો થાય છે એમ થોડી છે. પણ ઠેકડો મારી લે ભલા ઠેકડો માર. જો આનો તમે જાડિયાનું વજન જોઈએ તમે કેટલો છે, મારી કરતા વધી જવાનો છે.
જો.
ટીંગા ખરા.
ટીંગા તો ખરા. ઓ.
51 ને 50 છે.
50, 50, 50 કિલા વજન છે અને મારો 55 છે, 5 કિલો ઓછો છે એનો, આ ભાઈનો.
મારે 65 કિલો ઓછો થતી.
તો આમ ટીવી ચાલુ, આમ બધું જો એન્ડ પથારી થવા મળી છે બધાની. અને આપણે જવાનું છે વાડીએ હુવા. તો આપણે વાડીએ જવાનું છે, તો વાડીએ જવા દઈએ આપણે. અને આ જો હજી સાયકલ ખેલવે. હા, રુદ્રો ભાઈ ગા રુદ્રા હે. હા, હવે હસું લે. તો ઓલે બે જો સાયકલ ભટકાડી. આ ભાઈ સર્વિસ આપે છે. જો સાયકલ હામાં હેવી ભટકાડી. જો રોવા મળ્યો, રોવા મળ્યો બિચારો, રોવા મળ્યો, હે રોવા મળ્યો. તો જો આપણે વાડી વી હતા અને લાઇટ તો આજ કાંઈ છે નહીં, વાડીએ વહી ગઈ છે કે આવી નહીં આપણે. તો હવે આપણે ટાઈમ થઈ ગયો છે હુવાનો, તો આપણે હવે પથારી પથારી બધું થઈ ગયું છે, તો આપણે હવે સુઈ જઈને બ્લોગ અને અહીંયા તો આપણે એન્ડિંગ આપી દેવી છે. તો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં. કહી બાય બાય, સબસ્ક્રાઈબ કરી દીજો.